junagad જિલ્લાના માળિયાહાટીનામાં ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર અપાયું હતું. junagad જિલ્લાના માળિયાહાટીમાં પીજીવીસીએલના સબ ડિવિઝન દ્વારા વડિયા એટલે કે ગીર નવા વાંદરવાડ સાથે જ ગામના ખોરાસા ગીર સબ ડિવિઝનમાં સમાવેશ કરવામાં આવતા ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભારતીય કિસાન સંઘ તેમજ આ ગામના ખેડૂતો દ્વારા મામલે મુખ્યમંત્રીને સંબોધીને માળિયાહાટીનામાં મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપરોક્ત ચાર ખેડૂતોને ખોરાસા ગીર ખાતે કામકાજ માટે જવું દૂર પડતું હોય છે, તેમને માળિયાહાટીના સબ ડિવિઝનમાં જ રાખવામાં આવે. જો એમ નહીં થાય તો અમારે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે.
મારું નામ કાગડા જે કે, ભારતીય કિસાન સંઘ પ્રમુખ. આજે અમારે જે સરકારશ્રીને આવેદન મામલતદાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારે સબ ડિવિઝન ખોરાસા જે મજૂર સેલ છે એ એક આનંદની વાત છે, પણ અમારા જે ગામડા છે વડિયા, ઇટાળી, નવા જૂના વાંદરવડ, એને અમારે માળિયા જીઈબી ઓફિસ નજીક થાય છે. માટે સરકારશ્રીને વિનંતી કે કોઈ પણ ભોગે અમારે અહીંયા રહેવાનું છે. જો સરકારશ્રી આ બાબત ધ્યાન નહીં આપવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે.